હેલો ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને welcome to my new vlog. તો ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સાડા ચાર અને છે ને હું અત્યારે જઈ રહી છું લક્ષુ અને શિવન્યાની સ્કૂલે, because થોડું કામ હતું. તો ફટાફટ આપણે જે કામ છે એ પતાવી દઈએ અને પછી રિટર્ન આવીએ ઘરે. અને એ પછી છે ને લક્ષુભાઈને આપણે લઈ જવાનો છે હોસ્પિટલ, because એ ભાઈની આજે છે ને તબિયત થોડી વીક છે. રાતનો જો કે તાવ છે અને એને માથું છે ને ઉતરતું નથી, એટલે તબિયત બિચારી એની બહુ વીક થઈ ગઈ છે. હવે ફટાફટ આપણે સ્કૂલનું કામ છે ને એ પહેલાં પતાવી દઈએ. સ્કૂલનું જે પણ કામ હતું ટ્રાન્સપોર્ટેશનનું, એ થોડું ઘણું બાકી હતું, એ પતાવી દીધું છે આપણે. અને હવે નીકળીએ ફટાફટ ઘરે જવા માટે, કે મમ્મીનો કોલ પણ આવી ગયો છે, કારણ કે લક્ષુ અને મમ્મી બંને રાહે છે. હવે લક્ષુભાઈની દવા લેવા આવ્યા ને, પણ ભાઈ આઈસ્ક્રીમ ખાય છે. એ ભઈલું લક્ષરાજ, આઈસ્ક્રીમ કેમ ખાસ તું? તો
ડોક્ટરે કીધું આઈસ્ક્રીમ ખાવાનું.
ડોક્ટરે કીધું આઈસ્ક્રીમ ખાવાનું. ભાઈ છે ને સવારનો કઈ જમ્યો જ નતો અને પેટમાં કઈ ટકતું નતું, હે લક્ષુ તને? હા, વોમિટ થઈ જતી હતી, એટલે ભાઈ હવે આઈસ્ક્રીમ ખાય છે. લક્ષુ, હવે કેવું લાગે છે? બેટર ફીલ થાય છે તને? સારું લાગે છે બેટા? હે, સાચું? અને કેવું થયું આપણે નહીં લક્ષરાજ? દવા લેવા આયા લક્ષુની, અને લક્ષુને છે ને હવે અહીંયા જોયું ને આપણે તો તાવ તો જતો રહ્યો. હે ને લક્ષુ? ભાગીને જતો રહ્યો, બીક લાગી ગઈ એની તે નહીં, હે ને? ઢીલો ઢીલો છે, કઈ જમ્યો છે નહીં ભાઈ, એટલે બહુ વીકનેસ આવી ગઈ છે લક્ષુભાઈને.
આ કેવું દવાખાનું કે લક્ષાત કે આ તો આઈસ્ક્રીમ ખવડાયો, પાછી ફ્રૂટી પીવડાવી ઓઆરએસની. લક્ષ આ દવાખાનાની આ મજા પડે હોય એટલે. હો.
કેવી લાગે છે? એનો ટેસ્ટ કેવો છે? ફ્રૂટી જેવો છે તો કેવો છે?
ફ્રૂટી જેવો ના હોય બેટા, કેવો હોય?
તો કેવો છે?
કડો.
કડવો હોય.
કડવો છે? લ્યો, તો તો યાર ના મજા આવી હે ને. મોટું બગાડ્યું છે ભાઈ. કઈ નહીં, છે ને એ એક જ પીવાનું છે આપણે. આ ઓઆરએસ છે, એ પી લે ને એટલે તને જલ્દીથી સારું થઈ જશે. હા બેટું, ઓકે. નહીતર પછી ઇન્જેક્શન લેવું પડે. લક્ષરાજ, ઇન્જેક્શન લેવું છે?
ના ભાઈ કે
એપલનું છે.
એપલ નું છે? એટલે હા ભાઈ, એપલ છે જો.
એપલ નો છે?
હમ
વાહ ભાઈ વાહ, એપલ એપલ નું છે. ઓન ભાઈ, વાહ ભાઈ.
તો તો પછી એનો ટેસ્ટ સારો હોય યાર, તો કઈ કડવો ના હોય.
હા, એપલ નો ટેસ્ટ કડવો ના હોય લક્ષરાજ.
હે લક્ષુ, ફટાફટ પી લે ચલ, એટલે પછી આપણે ઘરે જવા મળે. હે ને? તો લક્ષુભાઈની દવા લેવા છે ને દોઢેક કલાક જેવું થઈ ગયું છે, કારણ કે પહેલા આયા અને ચેકઅપ એનું થયું, એ પછી છે ને અડધી કલાક ભાઈને બહુ બધી વોમિટ ને એવું થતું હતું, પેટમાં કાંઈ ટકતું નહોતું, એટલે અડધી કલાક જેવું તો અહીંયા બેસીને રાહ જોવી પડી કે દવા લીધી એ પછી કંઈ ફરી થાય છે કે નહીં, એની ઇફેક્ટ શું થાય છે એ માટે. અને પછી ભાઈએ જોયું ને કે આઈસ્ક્રીમ ને ઓઆરએસ ને બધું પીધું, હવે ઠીક તો થઈ ગયું છે ભાઈને. બસ હવે મમ્મી ગયા છે અહીંયા દવા લેવા માટે, એની દવા લઈ લે પછી નીકળીએ આપણે ઘરે જવા માટે.
તો લક્ષુભાઈ છે ને અહીંયા જો એના મમ્મી સાથે ફોનમાં વાત કરે છે, કહેવાય ને આમ ડિટેલ પૂરેપૂરી આપે છે ભાઈ. અને મમ્મી આજે જમવામાં બનાયા છે બટેકા પૌવા, હે ને મમ્મી?
હા.
તો ફેમિલી, લક્ષુની તબિયત બગડી એટલે છે ને હવે ઘરમાં કોઈને પણ મજા ના જ આવે, કારણ કે એ ભાઈ છે ને આખો દિવસ બોલ બોલ કરતો હોય અને આજે તો આખો દિવસ એ સુમસાન સૂઈ જ રહ્યો છે, કારણ કે એના પેટમાં પણ કંઈ વસ્તુ ટકતી હતી નહીં. જોકે અત્યારે તો દવા લીધી એ પછી બેટર છે, ઘણું સારું છે, પણ છતાં બી એને જો કદાચ કાલે રિકવરી ના આવે, સારું ના થાય તો આપણે રિપોર્ટ કરાવવા કાલે પણ જવું પડશે. અને I hope કે ભાઈને સરસ થઈ જાય એટલે કાલે ફરી આપણે હોસ્પિટલ જવું ના પડે. બસ આજનો દિવસ છે એ આપણો આમનામ જ રહ્યો. તમારો દિવસ કેવો રહ્યો એ મને જરૂરથી કહેજો. અને મારા વ્લોગ તમને જોવાના બાકી હોય અગાઉના મારા વ્લોગ, તો એ ચોક્કસથી જોતા જજો. તો આજનો દિવસ આપણે અહીંયા જ પૂરો કરીએ, બ્લોગ પણ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.